આજે વાત કરવી છે એક એવા ગામના યુવા સરપંચ ની જેને પોતાની કુને અને કૌશલ્ય પાણી થી લઈ એવી તમામ સુવિધાઓ આ ગામમાં છે કે જે મોટા મોટા સિટીઓમાં પણ નથી હોતી અને આ થવા પાછળનું નું એક માત્ર કારણ છે આ ગામના યુવા સરપંચ એવા હિતેશભાઈ વાઘમસિંહ હવે તેમની પાસેથી જાણીશું કે તેમના ગામમાં કઈ કઈ સુવિધાઓ છે અને કેવી કેવી વ્યવસ્થા છે મારું નામ વાઘમ હિતેશભાઈ હરિભાઈ છે હું ધોરાજી તાલુકાના જમનાળ ગામનો સરપંચ છું જમનાળ ગામમાં વિકાસની વાત કરીએ તો આપણે જમનાળ ગામમાં એન્ટર થતાં જ બગીચાનું નિર્માણ કરેલ છે બગીચાનું નિર્માણ કરેલ છે અને એનો સાત લાખના ખર્ચા આપણે પંચોટી બનાવેલ છે જે ધોરાજી તાલુકામાં ત્રીસ ગામડાઓમાં અને ધોરાજી સિટીમાં આવો બગીચો ક્યાંય છે નહીં અને ખાસ કે આજુબાજુના ગામડા અને ધોરાજી ધોરાજી સિટીના બાળકો અહીંયા અવારનવાર મનોરંજન કરવા આવી રહ્યા છે અને અત્યારે લગ્નની સિઝન છે તો અત્યારે લગ્નમાં ફોટોગ્રાફી માટે અમારા બગીચાનો ખાસો એવો ટ્રાફિક જોવા મળે છે અને એની આગળ જોઈએ તો આપણે ત્રેવીસ લાખના ખર્ચે બગીચાની આગળ જ આરોગ્ય ખાતું બનાવવામાં આવેલ છે અને આરોગ્ય ખાતાની આજુબાજુ જ આપણે બે ટાવરનું નિર્માણ કરેલ છે જેનો ભાડું આપણે વિકાસના કામોમાં ઉપયોગ કરીએ છીએ એની જ આગળ જોઈએ તો આપણે સાડા છ લાખના ખર્ચે આંગણવાડીનું નિર્માણ કરેલ છે નાના ભૂલકાઓ માટે એની આગળ જોઈએ તો આપણે ગ્રામ લોકોને માહિતી પૂરી પાડવા માટે સીરિય સીરીએ લાઉડ સ્પીકર મુકવામાં આવેલા છે જે કઈ જાહેરાત કરવી હોય તે ગામ લોકોને માઈક આપણે કરવામાં આવે છે આગળના પ્રયાસોમાં આપણે ગામ લોકોનો જો સહકાર હશે આપણી પાસે તો ખેડૂતોને આપણે જે વાડીએ ચોમાસામાં જવાના રસ્તા જે ખરાબ થઈ ગયેલા છે એ રેડી કરવા છે અને ખેતરમાં કઈ રીતે વધારે પેદાશ આવે એની ઉપર ખાસ આપણો ટાર્ગેટ છે એની આગળ આપણે વિકાસના કામો જોઈએ તો એસીથી પંચ્યાસી ટકા સીસી રોડનું કામ પૂરું કરેલ છે પેવર બ્લોકનું કામ પૂરું કરેલ છે ગામમાં જ નહીં અજા વિસ્તારમાં રવાડપડામાં અને ગામમાં સરખો જ વિકાસ કરેલ છે આપણે એની આગળ આપણે જોઈએ તો આપણા ગ્રામ પંચાયતના કર્મચારીઓને માડીને પાણી પુરવઠાવાળા વિભાગને હેલ્પરને અને વિસીને પાંચ લાખ રૂપિયાનું કવચ આપેલ છે જે સરપંચશ્રી તરફથી આપવામાં આવેલ છે જે ધોરાજી તાલુકાના ત્રીસ ગામડાઓમાં કે ધોરાજી સિટીઓમાં કોઈને આપવામાં આવતું નથી અને પાણીની સુવિધામાં આપણે જોઈએ આગળ તો પાણીમાં આપણે પિસ્તાલીસ મિનિટ શુદ્ધ પાણી એકત્ર આપવામાં આવે છે અને પીવા માટે આપણે પાંચ લિટર પાણી કિટલ પ્લાનનું આરો પ્લાનનું વીસ લિટર પાણી આપવામાં આવે છે યુવા સરપંચ અને તેમની ટીમના કાર્યોથી ગામના લોકો પણ ખૂબ જ ખુશ છે અમારા યુવા સરપંચ શ્રી હિતેશભાઈ હરિભાઈ વાઘમસિંહ તથા એની જે પંચાયતની યુવા ટીમ છે એને અમારા ગામનો સારો એવો વિકાસ કરેલ છે જેમાં અદ્યતન બગીચો ગામના સીસી રોડ પેવર બ્લોક ટાવર આરોગ્ય ખાતું આરોગ્યને મોટું ભવન ઉભું રહેલું છે એવા સારા એવા ગામના વિકાસના કામ કરેલ છે જેમાં એંસી ટકા રોડના કામ એવા કરેલા છે જેમાં પંચાવન ટકા સીસી રોડ અને પચીસ ટકા પેવર બ્લોકનું કામ પૂર્ણ કરેલ છે અમારા ગામમાં એક આરો પ્લાન છે આરો પ્લાનમાં ગામમાં દરેક ઘરને ફક્ત પાંચ રૂપિયામાં વીસ લીટર પાણીનું વિતરણ કરવામાં આવે છે અને એવા નોર્મલ ચાર્જથી ગામ આખાને આરો પાણીનો લાભ મળે છે અને અમારી આ હિતેશભાઈની ટીમ આવ્યા પછી અમારા જમનાવડ ગામનો એવો સારો એવો વિકાસ થયો છે અમારા ગામની વસ્તી ચોવીસો ને ત્રાણું છે અમારા ગામમાં યુવા સરપંચ હિતેશભાઈ હરિભાઈ વાગમસિંહ છેલ્લા પાંચ વર્ષમાં ગામને અત્ય આધુનિક બનાવી નાખ્યું છે અત્યારે અમારા ગામમાં હિતેશભાઈ હરિભાઈ અને યુવા ટીમે અદ્યતન બગીચો આંગણવાડી પેવર બ્લોક રોડ સીસી રોડ અને સ્ટ્રીટ લાઇટ અને નાની મોટી જાહેરાત માટે લાઉડ સ્પીકરની સુવિધા ઉપલબ્ધ છે અમારા ગામમાં અને અમારા ગામમાં એક કાત્ર પિસ્તાલીસ મિનિટ વપરાશનું પાણી આવે છે અને પીવા માટે નહીવત મૂલ્યમાં પાંચ રૂપિયામાં વીસ લિટર પાણી ખરેખર ઘરે આવે છે કહેવાય છે કે અડગ મનના માનવીને હિમાલય પણ નથી નડતો જમના વાડના યુવા સરપંચે આ વાત ખૂબ જ સારી રીતે સાર્થક ઠેરવી છે દોસ્તો જો દરેક ગામના સરપંચ આવું કાર્ય કરે તો ગુજરાતનું દરેક ગામ બની જાય નંદનવન અને દરેક ગામ બને આદર્શ ગામ મને લાગે છે કે આ વિડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે જો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરો શેર કરો કોમેન્ટ કરો અને આવા જ વિડીયો આગળ પણ જોવા માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જય જય ગુજરાત જય હિન્દ